Gujarat eighteen લાઈવમાં આપનું સ્વાગત છે. લીંબડી સુરેન્દ્રનગર રોડ પર આવેલ નેશનલ હાઈવે ચાર રસ્તા પાસે પીવાના પાણીની નગરપાલિકાને જોડતી પાઇપલાઇન અચાનક જ તૂટી જતા લોકોને પડી રહી છે હાલાકી. લક્ષ્મીસર પમ્પિંગ સ્ટેશનની લીંબડી સુધી આશરે બાવીસ કિલોમીટર દૂર લાઇન આવેલી છે. તે લાઇન લીંબડી નગરપાલિકાને જોડતી પીવાના પાણીનો હજારો લીટર વેડફાટ જોવા મળેલ છે. આ પાણી લીંબડી શહેરના હજારો લોકોને પીવાનું પાણી આપવામાં આવતું હશે. હજુ થોડાક દિવસ જ આ પાઇપલાઇન તૂટી જવા પામેલ અને રિપેરિંગનું કામકાજ પણ કરવામાં આવેલ હતું, ત્યાં તો ફરીથી તૂટી જતા લોકોને પરેશાની સામનો કરવાનો વારો આવ્યો છે. ઘડીએ ઘડીએ પાણીની પાઇપલાઇન તૂટવાને લીધે પાણી પુરવઠા અધિકારીઓની બેદરકારીઓ સામે આવે છે. જ્યારે લીંબડી નગરપાલિકા પાણી પુરવઠાના ચેરમેન શાંતિલાલ ચૌહાણ અવારનવાર પાણી પુરવઠાના અધિકારીઓ રજૂઆત કરવા છતાં હજુ પેટનું પાણી પણ હલતું નથી.
લીંબડી નગરપાલિકા વોટર ચેરમેન બોલું છું. એટલે પાણીની લાઈન નગરપાલિકા લક્ષ્મીસરથી જે પમ્પિંગ સ્ટેશનથી લીંબડી નગરપાલિકાને પીવા માટેનું પબ્લિકને જે પાણી આપવામાં આવે છે, એ એ પાણી આની પહેલાં અઠવાડિયા પહેલાં શેરણી ભોગવવામાં અતિ વરસાદના હિસાબે તૂટી ગઈ હતી. અધિકારીઓને હું વારંવાર રજૂઆત કરું છું, થોડાક અધિકારીઓ કોઈ ધ્યાન ઉપર લેતું નથી. અને આ અઠવાડિયામાં આ અત્યારે લીંબડી હાલ આજની તારીખમાં અત્યારે નેશનલ હાઈવે સર્કલ પાસે લાઈન ડેમેજ થઈ ગઈ છે. પાણી જે કંઈ ઝોન હતા એ પાણીમાં હું પબ્લિકને પીવા માટેનું પાણી દઈ શકાય એવું નથી. એ બે દિવસ હજી લગભગ બંધ રહે એવું છે. અધિકારીઓને મેં રજૂઆત કરી છે, તાત્કાલિક રિપેરિંગ કરી અને ગામને પાણી મળે એ માટેની મારી પૂરતી પ્રયત્ન હું કરું છું. અને અતિ આપણા લોકલાડીલા ધારાસભ્યશ્રી અતિ મહેનત અને એમના પ્રયત્નથી એટલા એટલા પૈસા ગ્રાન્ટના આવે અને નલ સે જલ અને ટોકરાવાળાની લાઇનનું કામ પણ અત્યારે ચાલુ છે. ટૂંક સમયમાં એ પણ ચાલુ થઈ ગઈ છે. અત્યારે હાલમાં મેન્ટેનન્સ આજકાલમાં આ ચાલુ કરી દી છે લક્ષ્મીસરની લાઇનનું.